સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરાને કેમ છો બધા, મજામાં ને? જો વાગી ગયા અટાણે આઠ ને અમે બેઠા હીરામણ કરવાનું. અમારે મા દીકરાને જવું વિવાહ કરવા.
રામ રામ ને સીતારામ મિત્રોને બધાયની. તો આ વિવાહ કરવા દેવલી જાહે, મારે ને કૃષ્ણ નાય રહેવાનું છે. તો ખાવાનો પ્રોગ્રામ કરીશું અમે કે ખાવું કાંઈ મીઠું મીઠું કાંઈ શીરો કે કરીને. હલો તો ખાઈ લઈએ એવું ફટાફટ.
હજી તો નીતિનને નાવા જવાનું બાકી છે. હજી તો નીતિન નાવા જાહે.
તો તો મોડું થઈ જાય નાવા જાય ને તો.
આગળ પીહું દોઈને આવ્યો, થોડીક વાર લાગી.
હમ, બસ.
હીરામણ કરી લઈએ અને પછી નીતિન નાઈ આવે ને તો પછી નીકળીએ મા દીકરો. કૃષ્ણાને આવવું પણ મેં કીધું બધુંય કામ બાકી છે. તમે એક વાહિંદા નાખ્યા, બધુંય કામ બાકી છે. હવે બીજું વચ્ચે કામ કરીએ કૃષ્ણ કે નાખ્યું નીતિન? હાલો બધા હીરામણ કરવા. હાલો તો હવે નીકળીએ ને આ છે સણિયા સરિયું. લગ્ન કરવા જઈએ અમે નાકે. મારી દેરાણી, દેરાણીના કાકાની દીકરી ને એની દીકરીના લગ્ન છે નાકે. હાલો બધા લગ્નમાં તમે. હાલો અમે પૂગી ગયા અમારા દેર ને ઘેર, ઝીંકા દેર ને ઘેર. તો જો અમારે બધાને દેરાણી જેઠાણા જવાનું છે ભેગું.
હાલો ડાયરાને ઓમ નમો નારાયણ, કેમ છો બધા મજામાં ને? અમારે જાવું નાકે લગ્નમાં. તો જો બધા એમાં જેઠ ઠાણી ને નીતિન ને બે મમ્મી દીકરો પૂગી આવ્યા. અમે બધા જાય લગ્નમાં.
નમો નારાયણ. હાલો અમે બધા જઈએ હવે વિવાહ કરવા નાખ કે કન્યાની છોકરીના. મારા મહેશભાઈનો મારા ભાઈ છે ને એને હાટુ ભાઈ થાય, એને વિવાહ કરવા જઈએ નાખ. હાલો નમો નારાયણ.
હાલો હવે નીકળીએ. કાલે માંડવો હતો અને આજ જાન આવે. કાલે તો ન પુગાણું, આજ ભોજન સંભાળ અને બધું આજ છે, એટલે પછી બધા આજ નક્કી કર્યું કે આજ છે. હાલો તમે બધા લગ્નમાં. જો ત્યાં વિડીયો બનાવવાનો મેળ આવી ગયો તો વિડીયો બનાવી હું. જય માતાજી.
હાલો, અમે પોગી ગયા લગ્નમાં અને જાને આવી ગઈ. આમાં દેરાણી બેઠી.
ઓમ નમો નારાયણ. કેમ છો દાયરો? બધા મજામાં? હાલો બધાય લગ્ન કરવા. જો મારા બેનની દીકરીના લગ્ન છે, બધાય લગ્ન કરવા પૂગી ગયા. જાન ટીંબડીથી આવી, જો જાનના પણ સામૈયા ચાલુ છે.
હાલો, ઓમ નમો નારાયણ. મારા મોટા બાપુના દીકરાની દીકરીના લગ્ન છે. અમે અહીં લગ્નમાં આવ્યા છે. આ મારી મામાની દીકરી છે, મારી ભાભી પણ થાય.
વારે વાહ, એવું છે બધું?
ભાભી, હા.
હા, ભાભી થાય. જાન આવી ગઈ છે. જાન ટીંબડીથી આવી. જાને મારી બેન લઈને જ આવી.
ફૂઈની વાહે ફૂઈના દીકરા
કોઈ વાહે ભત્રીજી છે. તો તમે બધા આવો લગ્નમાં, થોડા ઘટે માણસ થઈ ગયું.
બધા યુટ્યુબ વાળા ફેમિલી બધાય પણ લગ્ન કરવા આવો.
બધા ફેમિલી લગ્ન કરવા આવો.
અમે બે મામા ફૂઈની થઈ, અમારા બેના એક જ માંડવે એક જ હારોહાર લગ્ન થયા.
હારે લગ્ન હતા.
લગ્નના પચીસ વર્ષ થયા. આજે એટલા વર્ષ ફેરી થયું.
ખોટી ની થામાં પંદર દી પેલા થઈ હતી. હે.
અને મને મને એમ હતું કે વિડીયો બનાવવાનો નહીં મેળ આવે, પણ જો વિડીયો બનાવવાનો મેળ આવી ગયો. અને આ આ બાયું જેટલી બધી બેઠી ને એટલું અમારા બુધાભાઈ છે ને એની દીકરી આસુ છે જવાનગઢ હારે, એની બધી જ આ જેઠાણીઓ થાય. પણ બોલો.
જય માતાજી, ઓમ નમો નારાયણ. અમે બધા લગ્નમાં આવ્યા છે, માન બધા ભેગા થયા છે. બહુ બહુ મોજ આવે. અમે દેરાણ જેઠાણી બધી.
ચાલો, જાન આવી ગઈ ને હવે છે ને લગનિયા ને લગન વધાવે ને લગન વધાવે પછી હામૈયાની તૈયારી. તો આગળ આગળ વિડીયામાં કન્ટિન્યુ રહેજો. આમ બધીમાં ફેર.
હાલો મિત્રો, અત્યારે ફેરા ચાલુ છે. હસ્ત મેળાપની વિધિ બધી પૂરી થઈ ગઈ, સામૈયા થઈ ગયા, તો અમે જમવા હવે જવાની તૈયારી થાય છે. મારા જેઠાણી છે ને એ અટાણે બ્લોગ બનાવે છે, વિડીયો ઉતારે, વિડીયો ચાલુ છે. ને અમે જ્યાં પૂંજા બાપાની જગ્યા છે.
જગ્યામાં આવ્યા છે. પૂંજા બાપામાં જીતા સમાધિ લીધી છે, એમાં હાસ છે. સાચા દલથી માનો તો બાપા હજરા હજુર છે. અહીંયા પાણીની માનતા થાય છે, દૂધની માનતા થાય છે, અહીંયા હાથ પગ ચડાવવામાં આવે છે. સાચા દલથી માનો તો પૂંજા બાપા હજરા હજુર છે. અહીં રામાપીરનો દુવારો છે. અમે અહીંયા દર્શન કરવા આવ્યા છે. આ બ્લોક બનાવ બનાવ્યો છે.
હાલો મિત્રો, અમે તો પૂંજા બાપાના દર્શન કર્યા, તમને બધાને કરાવીએ. કન્ટિન્યુ વિડીયામાં જોતા રહેજો, દર્શન કરતા રહેજો. ને કોઈ પણ જાતની કોઈ તકલીફ હોય તો એની માનતા કરી અને તમે પણ
તકલીફ હોય તો પૂંજા બાપાની માનતા કરજો.
અને ફેરાનો કે વિડીયો નથી ઉતાર્યો, બરાબર?
ફેરાનો વિડીયો નતો, અમે અહીંયા જગ્યા દેખી ગયો ને આનો વિડીયો ઉતારવા આવ્યા.
આ બધો પ્રસંગ એની જગ્યામાં જ છે. આ મંદિર છે ને એ સમાધિ છે. આ પૂંજા બાપાનું પુતરું છે ને આ જે આપણે માનતા કરીએ એ વડનું પાણી ચડાવવાનો વડ છે.
હાલો મિત્રો, પૂંજા ભગતના દર્શન અમે પણ કર્યા, તમને પણ કરાવ્યા અને હવે અમે ત્યાંથી આવ્યા રામાપીરના દર્શન કરવા. તો આ છે રામાપીરનો દુવારો.
અહીંયા દર બીજના અહીંયા બારપોરાનો પ્રસંગ હોય છે. અહીં રામાપીરનું મંદિર છે. દર બીજે અહીંયા ભક્તો ભેગા મળીને અહીંયા પ્રસંગ ઉજવે છે. આ મારા મામા છે, આ મારા માસા છે. આજે અહીં મારા ભત્રીજીના પ્રસંગમાં બધા હાજરી આપવા આવ્યા છે. એ બધાએ જમી લીધું છે. આ મારા મામા છે. આ બધા મહેમાનો છે જાન તરફથી. આ મામા છે, આ માસીના દીકરા છે.
હાલો, તો અમે દર્શન કરી લીધા અને હવે છે ને મેં ફોન મૂક્યો અમારી ભાવિસાને. ને આ બેનને છે ને એટલો વિડીયોમાં આવવાનો શોખ છે. આ ગીતાબેન છે ને આ મારી દેરાણીની મામા ફઈની બેનું થાય. એ
અમને આજ ખૂબ મજા આવી છે. દેવીબેન સાથે જ પહેલી વાર મુલાકાત થઈ. મારે હવે ચાઈન દેવીબેન ના ઘરે જવું છે.
ને કપડા બદલાઈ આવ્યા ઘાયે ઘા. મને કે તમે જાર હોય કે હું ઘાયે ઘા કપડા બદલાઈ. મને કે લગ્ન કરતા મને કે મને તમારા ભેગી બહુ મજા આવી.
મને હજી મારે બે કોરી હાડી પડી છે દેવીબેન, જો હજી બનાવીએ તો હું હજી લઈ બદલાવી આવી.
મને કીધું આવીને, મને કે હજી એક હાડી છે હોય કે કોરી કે. મેં કીધું અરે આમાં હાલી તમે ઉપાધિ કરો માં, મેં કે આમાં હાડી બદલાવાની કઈ જરૂર હોય નહીં. પણ એને એટલો શોખ જ છે વિડીયો બનાવવાનો. ને અમારા દેરાણીને ત્યાં લગ્ન હતા આદિત્યના ભૂમિના, તો અહીંયા એ મહેંદી મૂકતા હતા ને અમે બધા વિડીયો બનાવતા હતા. તો એને શું થયું કે હું થોડુંક બોલું તો તો આજે મને કે અમે તમારા બ્લોગ જોઈએ. મેં કીધું સારું. તો જે આજે છે ને વિડીયો બનાવવાનો આમ એટલો હરખ થયો, એટલો હરખ થયો કે કઈ ન ઘટે. એ દી ને બહુ શોખ હતો આદિત્યના.
મને બહુ ઉમંગ હતો, હા બહુ જ શોખ હતો.
કા તમે મહેંદી મૂકતા હતા ને?
મહેંદી મૂકતા હતા તમે ઉતારવા આવ્યા હતા, મારા મામાના દીકરા બહુ મને મહેંદી કરતી હતી, તો મેં કીધું મને જરીક સીન લેવા દેતા કે તું કારી છું, તારું મોય કે અટાણે નહીં આવે.
હા, તમે કારા છે પણ તમારા કર્મ ક્યાં કારા છે?
પછી મેં કીધું કઈ વાંધો નહીં, હાલ હું કઈક મહિને હારે મુલાકાત કરીને વિડીયો ઉતારી લઈ.
જો મિત્રો તમને કેવું લાગ્યું, એટલા હહામણા છે ને એટલા રમૂજી છે કે કઈ ન ઘટે. અમે કઈ ફેરાના વિડીયો નતો, ફેરાનો વિડીયો નથી બનાવ્યો, પછી માયરા દેહીનો નથી બનાવ્યો, ખાલી વરરાજો આવ્યો ને એ જ બનાવ્યો વિડીયો, એ પણ માંડવે. બાકી આ ગીતાબેને કીધું કે આ સ્પેશિયલ મારો જ તમારે વિડીયો બનાવવાનો છે. અને અમારે ને આજે જ બધી મુલાકાત થઈ કે આ ગીતાબેન છે ને અમારા વિડીયો જોવે ને, બાકી મારે ને એને કઈ ઓળખાણ હતી નહીં.
અમે છ મહિનાથી આ વિડીયો જોઈએ છે.
બસ
મારી મામાની દીકરીની દીકરીની સગાઈ હતી તે દીનો અમે એના વિડીયો જોઈએ છે.
એ અમારી દેરાણી અમારી દીકરીની હગાઈ હતી ને ભૂમિના હમણાં લગ્ન થયા, એ તે દીના વિડીયો જોવાના ચાલુ કર્યા એને.
મારા છોકરાને દેવીબેન ના વિડીયો બહુ પસંદ છે. મમ્મી દેવીબેન નો વિડીયો કર દઉં તને, મમ્મી તને દેવીબેન નો વિડીયો કર દઉં.
ને કારા ના ને કદાચ આપણે ધોરું થવું હોય તો બધી સુવિધા છે અત્યારે તો.
હું આવીશ તમારા ઘરે દોરી જવા.
તો તમે તમને છે ને અમે ચોક્કસ ધોરા કરી દઈશું, તમે તારે મજા કરો.
હા તે હું આવી જ. ને એમ મારા દેવીબેન નહીં હો, મારા ભાભી નહીં છે થોડુંક હગાઈ, મારા ભાઈના ઘરમાં છે, મેઘનાથી છે.
હા ઈ પાકું, ઈ પાકું લ્યો મેઘનાથી.
હા બધી મેં મામાની દીકરીને હું ભાભીનું લટકું કંઈક લઈ લઉં.
એમાં હવામાં ને કોઈ ન પૂગે હો. હાલો તો હવે જમી આવીએ ને પછી થોડીક વાર પછી નીકળીએ બધાય ધીરા ધીરા.
હાલો બધા જમવા, અમે જમવા બેઠા છે.
હાલો મિત્રો, બધા જમવા. જો જમવાની તૈયાર થઈ ગઈ છે. આમાં બધા માણસો જમે છે. અમે પણ જો તમને બધે દર્શન કરી અને હવે જો જમવા આવ્યા.
હાલો જમવા બધાય. અમારી ચેનલને લાઈક અને શેર સબસ્ક્રાઇબ કરજો. હા.